નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈશું કે L&T company દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જે તદ્દન નવી જાહેરાત છે, જેમાં કોઈ પણ પરીક્ષા વગર તમને નોકરી મળવાપાત્ર રહે છે અને પગાર પણ સારો એવો કે 55,000ની આસપાસ તમને પગાર મળવાપાત્ર રહેશે. ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે. જેમની પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન 10 પાસ હોય તે પણ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આ L&T company દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ફૂલ ડિટેલ જોઈશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, હવે આપણે જઈશું L&T કંપનીની જે વેકેન્સી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ L&T requirement 2024ની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે L&T new vacancy 2024. ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ તો લાર્સન એન્ડ ટુબ્રો લિમિટેડ એટલે કે L&T દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં manager, AGM, DGM, engineer, SR engineer, PM foreman, executive supervisor, HR, IT trainee, assistant manager, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. હવે વાત કરીએ ટોટલ વેકેન્સીની તો મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જે અવારનવાર બદલાતી રહેતી હોય છે, કારણ કે જે કંપનીની ભરતી હોય છે તેમાં અવારનવાર વધારા છે તે આવતા રહેતા હોય છે. તેથી તમે જ્યારે પણ એપ્લાય કરવા માટે તે વેબસાઇટ પર જાઓ ત્યાં જે વેકેન્સી અવેલેબલ હોય તે પ્રમાણે તમારે એપ્લિકેશન કરવાનું રહેશે. એપ્લાય મોડની વાત કરીએ તો ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે તમારે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, મેલ હોય યા ફિમેલ હોય. અને એક્સપિરિયન્સની વાત કરીએ તો ફ્રેશર માટે પણ જોબ અવેલેબલ છે અને એક્સપિરિયન્સ માટે પણ જોબ અવેલેબલ છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન કરવામાં આવશે, કોઈ પણ તમારી પરીક્ષા લેવામાં આવશે નહીં. સેલરીની વાત કરીએ તો સેલરી તમને જે તે પોસ્ટ વાઇઝ તમને મળવાપાત્ર રહેશે. હવે આપણે એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટ છે તે તમારા 18 વર્ષ છે તે પૂરા થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની લિમિટ અહીં આપવામાં આવેલી નથી. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો નો ફી, આમાં તમારે કોઈ પણ જાતની ફી ભરવાની રહેશે નહીં. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો આમાં 10 pass, 12 pass, graduate, ITI, diploma, degree, જે પણ તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની વેકેન્સીમાં તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ હવે આપણે જોઈએ કે તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે L&Tની ઓફિશિયલ કરિયરની જે વેબસાઇટ છે તેના પર પહોંચી જશો. ત્યાં તમારે તમને જે લાગુ પડતી હોય તે વેકેન્સી સિલેક્ટ કરવાનું રહેશે. તેમાં તમારું પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરવાનું રહેશે. ત્યારબાદ તમારું સીવી અપલોડ કરવાનું રહેશે, તેમાં પાસપોર્ટ સાઇઝ ફોટો, સાઇન અને તમારા જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવા રિક્વાયર્ડ હોય તે તમારે તેમાં અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે રાહ જોવાની રહેશે કે ક્યારે તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે. તેના માટે તમે જ્યારે પણ અરજી કરતા હોય, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી હોય તે તમારો ચાલુ હાલતમાં હોય તેવો નાખો, જેથી તમને કોન્ટેક્ટ કરી શકે. હવે વાત કરીએ અગત્યની તારીખોની, તો અગત્યની તારીખો છે તે starting date for apply online already start થઈ ગયેલું છે. તમે આજે જ અત્યારે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું બને એટલા તમે વહેલી અરજી કરશો તો તમને વહેલી જોબ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી તમે તે L&Tની જે કરિયરની વેબસાઇટ છે ત્યાં સુધી તમે પહોંચી શકો છો. તો મિત્રો, આ હતો આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.